મહિલા મહાવિદ્યાલય વડોદરા દ્વારા રાષ્ટ્રીય સેવા યોજના અંતર્ગત વાર્ષિક શિબિરની પુર્ણાહુતિ. વડોદરાની અકોટા વિસ્તારમાં આવેલ મહિલા મહાવિદ્યાલય વડોદરા દ્વારા રાષ્ટ્રીય સેવા યોજનાનું NSS દ્વારા વાર્ષિક શિબિર આ પાવન પવિત્ર ભૂમિમાં શ્રી બળિયાદેવ મહારાજના મંદિર ભાયલી ગામમાં યોજવામાં આવ્યું હતું કે જેની પુર્ણાહુતિ સમારોહમાં ઉપસ્થિત મહિલા મહાવિદ્યાલય વડોદરાના પ્રિન્સિપાલ ડોક્ટર પ્રદીપ જોશી સાહેબ તેમજ NSS programme officer doctor Hiral Patel, વર્ષાબેન પંડ્યા, ધન વિદ્યાબેન તથા ડોક્ટર અમિત માછી તેમજ ઋષભ રાવલ અને કોલેજની જનરલ સેક્રેટરી ગોસ્વામી કશિશે હાજરી આપી હતી. ભાયલીના પોલીસ સ્ટેશનમાંથી પધારેલ પીએસઆઈ NR કાદવલા તેમજ એએસઆઈ તેમજ પોલીસ સ્ટેશનનો સમગ્ર સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો. તેમજ વેદબી SW કોલેજના અધ્યાપકો તેમજ વિદ્યાર્થીનીઓએ શિબિરાર્થી સાથે સામેલ થયા હતા અને એનએસએસની શિબિરાર્થીઓને પ્રોત્સાહિત કર્યા અને સાથે સાથે સખત પરિશ્રમનું કોઈ વિકલ્પ નથી અને જીવનમાં દરેક ક્ષેત્રમાં આગળ વધવાની શુભેચ્છાઓ પાઠવી હતી. આ કાર્યક્રમનું સમગ્ર સંચાલન વર્ષાબેન પંડ્યાએ કર્યું હતું અને આભાર વિધિ ધન વિદ્યાબેને કરી હતી. Reporter Mahendra Solanki, DP news, Vadodara.
આપણે મહિલા મહાવિદ્યાલય વડોદરા એનએસએસના ઉપક્રમે આજે ભાયલી ગામે અમે વાર્ષિક શિબિરનો સમાપન સમારોહનો કાર્યક્રમ રાખ્યો હતો અને અમારા પ્રિન્સિપાલ ડૉક્ટર પ્રદીપભાઈ જોશીના માર્ગદર્શન હેઠળ આ કાર્યક્રમ થયો. એમાં રોજે રોજ અમે જે સમાજના પ્રશ્નો છે, જેમ કે સ્વચ્છતા જાળવવી, જળ સંચય, વૃક્ષારોપણ, બેટી બચાવો બેટી પઢાવો, પછી કોઈ પણ રોગ હોય તો એના વિશે માહિતી, જેમ કે કેન્સર છે, એડ્સ છે, કોરોના, એ બધા વિશે પણ આ NSS જે છે અમારું એકમ, એ બધા વિશે કામ કરે છે. બીજું કે સૌથી પહેલા દિવસે તો મેં ગામમાં રેલી કાઢી અને આ રેલીમાં અમારો ઉદ્દેશ્ય આ જ હતો કે અત્યારે આ બધી જે સમાજને તાતી જરૂરિયાત છે, જ્યાં ને ત્યાં પાણી ઢોળતા હતા લોકો, કે જ્યાં જઈએ ત્યાં પહેલાં તો પાણી બચાવો સૂત્રનો અમારે ઉપયોગ કરવો પડ્યો અને આખા ગામડામાં અમે આ રેલી કાઢી, એટલે ગામમાં જાગૃતિ ફેલાવવાનું પણ અમારી જે ટીમ છે NSS, એણે આ કાર્ય કર્યું. પછી અમે એક દિવસ યોગવાળાને બોલાવ્યા, એમણે પ્રાણાયામ, યોગ, પછી મેડિટેશન કરવું જરૂરી છે એના વિશે માહિતી આપી. શી ટીમને બોલાવવામાં આવી. શી ટીમે બહેનોના જે પ્રોબ્લેમ છે એના વિશે માહિતી આવી, કેવી રીતે સ્વ બચાવ કરવો, કયા નંબર પર તમારે કોન્ટેક્ટ કરવો, ઘરની બહાર નીકળો અને તમારો ફોન કદાચ પડી ગયો તો મેડમે એવી પણ સલાહ આપી કે તમે લાઈવ લોકેશન મૂકી દો 8 કલાક, 6 કલાક, એટલે કંઈ પણ મિસપ્લેસ થાય તમારા ઘરના તમારો કોન્ટેક્ટ કરે તો જ્યાં ફોન છે ત્યાંથી તમારું લાઈવ લોકેશન મેળવી શકે.
પછી એની સાથે ટ્રાફિક અવેરનેસમાં અમે પરમાર સાહેબને બોલાવેલા. આજકાલ બહુ જ બધા એક્સિડન્ટ થઈ રહ્યા છે આપણા વડોદરામાં, તો ટ્રાફિક અવેરનેસ વિશે પણ એમણે બહેનોને સરસ માહિતી આપી. અને ટ્રાફિકની સાથે સાથે બીજું શું સાચવવાનું, જેમ કે હેલ્મેટ પહેરવી જરૂરી છે. ત્રણ સવારી બહેનો બહુ જાય છે એટલે એક્સિડન્ટ થાય છે, તો એનો 100 રૂપિયા દંડ, કોઈ પણ ગાડી હોય તેની પર બ્લેક ફિલ્મ ન હોવી જોઈએ. આ રીતે એમણે વિવિધ માહિતી એમણે પણ અમને આપી. એની સાથે પછી ધર્મ, અર્થ, કામ, મોક્ષ, જે આપણે ખરેખર જીવનમાં ઉતારવા જેવું છે, એના વિશે પણ અમે લલિતાબેન અને પૂર્ણાબેનને બોલાવેલા. એક જાગરિકા નામની સંસ્થા છે, એમાં આ બહેનો જે આપણા જે સનાતન મૂલ્યો છે એના વિશે એ લોકો કામ કરે છે, તો એ બહેને પણ અહીંયા આવીને અમારી બહેનોને સરસ રીતે વાત કરી અને માર્ગદર્શન સારી રીતે આપ્યું. એ સિવાય પણ અમે બીજી જે પ્રવૃત્તિ, જેમ કે વકીલ, તો બહેનોના કયા પ્રોબ્લેમ છે, કઈ કઈ કલમ લાગે તો બહેનોને કઈ કલમ એ યુઝ કરી શકે પોતાના કંઈક દાખલા તરીકે દહેજ હોય કે એના ઘરના કંઈક ઘરેલું પ્રોબ્લેમ હોય, એના વિશે વકીલોએ પણ માર્ગદર્શન આપ્યું. ડૉક્ટર, જેમ કે કેન્સર છે તેની શરૂઆત જે થાય છે તો બહેનોને એના વિશે પણ માહિતી આપી. એટલે આખી જે અમારી શિબિર છે એ દરમિયાન અમે જે આપણા સળગતા પ્રોબ્લેમ છે એના વિશે અમે આ ભાયલી ગામની જે શિબિર છે એ તે આખી શિબિરમાં અમારી બહેનોએ કામ કર્યું. અને બીજું એમાં ગ્રામજનોનો પણ અમને બહુ મોટો ફાળો મળ્યો. શિબિરની શરૂઆતમાં ઉદ્ઘાટનમાં પણ અમે બધાને ઇન્વાઇટ કરેલા, આવેલા, જમવાનું આ તે બધું ગ્રામજનોએ અમને સહકાર આપ્યો ને બધું બહુ સરસ રીતે અમારું કામ થયું. જેમ કે બાલુભાઈ છે, અરવિંદભાઈ છે, ગોરધનભાઈ છે, હું કેટલાના નામ બોલું, બધાનો જ અમને સહકાર આ ભાયલી ગામમાં મળી રહ્યો છે. અને બળિયાદેવના મંદિરમાં અમે શિબિરની શરૂઆત કરી હતી, આજે સમાપન કરતાં પણ અમને ખૂબ જ આનંદ ને ગર્વની લાગણી થાય છે.
આપનું નામ?
ડૉક્ટર હિરલ પટેલ.